मेरी नजरों से देखो।
મિત્રો, આજે આપણે ફોટા પરથી ગીત ગાતો વીડિયો બનાવીશું. તમે થંબનેલમાં જોયું છે એ બરાબર છે. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને એન્ડ સુધી જુઓ. અને મિત્રો, જો તમે મારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો મિત્રો, વિડીયોને હવે સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આજે આપણે ફોટા પરથી ગીત ગાતો વીડિયો બનાવીશું. તો હું ગેલેરી ઓપન કરું છું. તો ગેલેરીમાંથી આપણે એક ફોટો પસંદ કરવાનો છે. તો મેં પહેલેથી જ એક ફોટો ડાઉનલોડ કરીને રાખ્યો છે, જે તમને સરળતાથી પિન્ટરેસ્ટ એપ્લિકેશન પરથી મળી જશે. તો તમે પણ ડાઉનલોડ કરી શકો છો ને ફોટા પરથી ગીત ગાતો વીડિયો બનાવી શકો છો મિત્રો. તો આજે આપણે આ ફોટા પરથી ગીત ગાતો વીડિયો બનાવીશું. તો મિત્રો, આ ફોટો છે. તો હવે મિત્રો, આપણે બહાર આવવાનું છે અને ગીત ગાતો વીડિયો બનાવવા માટે આપણે એક એપ્લિકેશનની જરૂર પડશે. તો એ એપ્લિકેશનને આપણે ડાઉનલોડ કરી લઈએ. તો એના માટે પ્લે સ્ટોર પર જવું પડશે અને પ્લે સ્ટોર પરથી ફ્રીમાં આપણને એ એપ્લિકેશન મળી જશે મિત્રો. એટલે નીચે સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને ઉપર સર્ચ ઉપર ક્લિક કરી બીટ BATLY BeatLY લખવાનું છે મિત્રો, અને એના પર સર્ચ કરી લેવાનું છે. સર્ચ કરશો મિત્રો એટલે Beat LY AI music video maker application open થઈ જશે. તો મિત્રો, એના પર ક્લિક કરો. તો હું એને ઓપન કરું છું. મિત્રો, બીટ એલવાય એપ્લિકેશન ઓપન કરતાની સાથે જ તમને આ ટાઈપનું ફીચર જોવા મળશે મિત્રો. તો તમારે ઉપર સ્ક્રોલ કરતો ફેસ ડાન્સ પર ક્લિક કરવાનું છે, એટલે અહીંયા ઘણા બધા વીડિયો જોવા મળશે. તો તમે ફોટા પરથી ગીત ગાતો વીડિયો બનાવી શકશો, એટલે કે AI video બનાવી શકો. એટલે તમારે ફોટો પર ફક્ત ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો તમારે કોઈ પણ એક સારો એવો વીડિયો પસંદ કરી લેવાનો છે મિત્રો. તો હું આ વીડિયો પર ક્લિક કરું છું ને બંધ કરું છું મિત્રો. હવે ક્લિક ટુ યુઝ પર ક્લિક કરીને આપણે ગેલેરીમાંથી ફોટો લેવાનું છે. તો મિત્રો, I got it પર ક્લિક કરી ગેલેરીમાંથી આપણે ફોટો જે બતાવ્યો હતો એ પસંદ કરવાનો છે. તો ઉપર હું એ ફોટો લઈ લઉં છું મિત્રો. તો your task is processing. મિત્રો, વીડિયો પ્રોસેસિંગ થઈ રહ્યો છે, એટલે થોડીક ક્ષણોમાં AI video ફોટા પરથી ગીત ગાતો વીડિયો બની જશે, એટલે કે એઆઈમાં રૂપાંતરિત થઈ જશે. પણ મિત્રો, એના માટે થોડી રાહ જોવી પડશે. થોડીક ક્ષણોમાં ફોટા પરથી ગીત ગાતો વીડિયો મિત્રો બની જશે. તો મિત્રો, વીડિયો બની ગયો છે. તો થોડી એડ આવી ગઈ છે મિત્રો, તો એને હટવા દો. તો મિત્રો, એડ હટી ગઈ છે અને જોઈ લો મિત્રો, વીડિયો હું તમને થોડો પ્લે કરીને બતાવું છું કે ફોટા પરથી ai video બની ગયો છે. તો હું તમને થોડો પ્લે
नजरों से देखो।
તો મિત્રો, ફોટા પરથી ai video બની ગયો છે, એટલે કે ગીત ગાતો વીડિયો બની ગયો છે. હવે નીચે એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે આ વિડીયોને ગેલેરીમાં લેવાનો છે. તો હું એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરું છું. તો મિત્રો, થોડી ક્ષણોમાં આપણી ગેલેરીમાં વીડિયો બનીને આવી જશે. તો મિત્રો, વીડિયો ગેલેરીમાં આવી ગયો છે એ આપણે જોઈ શકીએ છીએ. તો હા, ચાલો આપણે ગેલેરી ઓપન કરીએ મિત્રો. તો હું ગેલેરી ઓપન કરું છું. એ તમને જે વીડિયો હાલ બનાવ્યો છે આપણે જોઈ લઈએ. તો મિત્રો, વીડિયો ગેલેરીમાં આવી ગયો છે અને હું એને ઓપન કરીને તમને બતાવું છું. તો મિત્રો, આ રીતે ફોટા પરથી ગીત ગાતો વીડિયો આપણે બનાવી શકીએ છીએ. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.